અરવલ્લીના ધનસુરા પંથકમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. માત્ર 2 કલાકમાં 4.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને કારણે ધનસુરાનું અમૃત સરોવર ઓવરફ્લો થયું છે, જેના કારણે જનતાનગર, રંગનગર, તાલુકા બ્લોક ઓફિસ તેમજ જવાહર બજારની દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર દર વર્ષે ચોમાસામાં જનતાનગર વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી તેમના ઘરોમાં પાણી પ્રવેશી જાય છે, જેના કારણે ભારે નુકસાન થાય છે. આથી સ્થાનિક લોકોએ તંત્ર પાસે આ સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે. વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને તલાટી મંત્રી અને મામલતદાર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
ધનસુરા તલાટી કમ મંત્રી છું અને મામલતદાર સાહેબશ્રી અને તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીની સૂચના અન્વયે અત્યારે હાલ જનતાનગરની અંદર અમે પાણીના ભરાવાના કારણે માણસોના રેસ્ક્યુ માટે આવેલ છે અને આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું જનતાનગરની જે પબ્લિક છે એને અપીલ કરું છું કે અમારે સાથ સહકાર આપે અને અમારી સાથે રેસ્ક્યુ થવા માટે એગ્રી થાય, તો જેના કારણે પ્રાથમિક શાળા નંબર 1ની અંદર એમની વ્યવસ્થા કરેલી છે, જ્યાં આગળ એમના માટે ખાવા પીવા અને એમના જે પણ સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવાની છે તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
કુલ કેટલા લોકો છે અને કેટલા ઘરોમાંથી સ્થળાંતર થશે?
જી, અત્યારે હાલની અંદર પ્રાથમિક ધોરણે જે અમે અહેવાલ તૈયાર કર્યો છે એ પ્રમાણે 50થી પણ વધારે ઘરોની અંદર પાણી વધારે ભરાયેલું છે. બાકીના ઘરોની અંદર પાણી ઓછી માત્રાની અંદર ભરાયેલું છે, એટલે વધારે માત્રાની અંદર જે ભરાયેલું છે ત્યાં આગળ માત્રા વધી રહી છે, જેથી એ લોકોને અમારી વિનંતી છે કે ટ્રેક્ટર અને સાધનો મંગાયેલા છે, જેની અંદર એ આવે તો આપણે રેસ્ક્યુ કરી શકીએ. જે આ પાણી આવેલું છે ઉપરવાસના વરસાદને કારણે અત્યારે હાલ મારી પાસે જે અહેવાલ છે એ પ્રમાણે 112 mm કરતા પણ વધારે વરસાદ પડેલો છે અને એના કારણે ઉપરવાસની અંદર પાણી પડવાના કારણે આ પાણીનો ભરાવો થયેલો છે.
તળાવ.
અહીંયા સ્થાનિક ભાષા પ્રમાણે તળાવ ઓગર્યું કહેવામાં આવે છે. તળાવની અંદર ઓગર્યું છે અને એના કારણે આ પાણીનો ભરાવ નીચાણવાળા વિસ્તારની અંદર ભરાયેલો છે.
મારું નામ દંતાની વિશાલભાઈ સંજયભાઈ નામ છે. હું ગામ રહેવાસી જનતાનગરનો જ છું અને કમસે કમ જ્યારથી અમારા જનતાનગરનો જન્મ થયો કે બનવા અમારા ગામનું ઉત્પાદન થયું ત્યારથી જ અમારા ગામમાં આ પાણીની સમસ્યા છે. અમે તંત્રને એટલી અપીલ કરીએ છીએ કે અમારા ગામને પાણીનો નિકાલ કરવા માટે કોઈ જે નાની ગટરો છે એ મોટી ગટરો કરવામાં, કોઈ પહોળી કરવામાં, કોઈ ગટરોના ભૂંગળા મોટા ન ખાવે એવી તંત્રને અમને અમારી અપીલ છે. કંઈ તો અમારે કોઈ અલગથી ગ્રાન્ટ ફાળવીને અમારા ગામના વિકાસ માટે અને ગામના ગટરો વટરો મોટી બનાવે એવી તંત્રને હું અપીલ કરું છું. અને અમારા ગામજનો તરફથી બી હું અપીલ કરું છું કે અમારા ગામ માટે કોઈ યોગ્ય નિકાલ લાવી આલે પાણીનો, કેમ કે બધાના ઘરમાં વર્ષોથી આ સમસ્યા ઊભી છે, કોઈ સરખી રીતે કોઈ આનું નિરાકરણ થતું નથી. તો હું અમારા ગામના જે તંત્ર છે તેમને હું વિનંતી કરું છું કે અમારા ગામ માટે કંઈક ગ્રાન્ટ સારી પાસ કરે અને અમારા ગામમાં જનતાનગરમાં, અમારા ગામ જનતાનગરમાં તેનું કોઈ નિરાકરણ લાવવા માટે કોઈ યોગ્ય પગલાં ભરે.
આજ રોજ ધનસુરામાં અતિશય વરસાદ પડવાના કારણે નીચાણવાળા વિસ્તાર જનતાનગરમાં 3થી 4 ફૂટ પાણી ભરાયા છે. હું મારી પ્રાથમિક શાળામાં વરસાદ આવવાથી જોવા આવ્યો તો મારી શાળામાં પણ 2થી 2.5 ફૂટ પાણી ભરાયું, જેથી શાળાના માલ સામાન અને પુસ્તકોને ઘણું નુકસાન થયું છે. શાળા નોન યુઝ થવાથી બાળકોને રૂમમાં બેસાડવામાં આવતા નથી. ગામના ઊંચા મકાનોની ઓસરીમાં બેસીને ભણાવવામાં આવે છે. આજે રજા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પણ શાળાની માલ મિલકતને બહુ જ નુકસાન થયું છે. શાળાનું સેનિટેશન અને પાણીની ટાંકી પણ જર્જરિત હાલતમાં બની ગઈ છે. શાળાની અંદર 2થી 2.5 ફૂટ પાણી ભરાવાથી શાળાના તમામ માલ સામાનને બહુ જ નુકસાન થવા પામ્યું છે અને જો શાળા ચાલુ હોત તો બાળકોને પણ નુકસાન થવાની ભીતિ હોત અને મોટું નુકસાન થઈ શકે તેમ હતું. રજા હોવાથી બાળકોને કોઈ નુકસાન થયું નથી, પણ શાળાના માલ સામાનને ભારે નુકસાન થયું છે. શાળાનું દફતર પણ મોટાભાગે પલળી અને નષ્ટ પામી ગયું છે.